રામ રામ. આપ સૌને એકાદશીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે ત્યાં દિવાળી પછી દેવ દિવાળીનો રિવાજ છે અને એક બહુ સુંદર પ્રથાઓ આપણા પૂર્વજો આપણને આપીને ગયા. સામાજિક જીવનની અંદર લગ્ન પ્રથા એ સમાજ જીવનનું એક અભિન્ન અંગ છે. આપણા વડીલો આપણા માટે એવી ઉત્તમ પ્રથા પાડીને ગયા કે દેવ દિવાળીના દિવસે ઠાકોરજીના લગ્ન થાય અને પછી આપણા સમાજના લગ્ન શરૂ થાય. હવે તો એ મર્યાદાઓનું બહુ ચુસ્તપણે પાલન નથી થતું, પણ નહીતર લોકો હરખભેર દેવ દિવાળીને દિવસે ઠાકોરજીના લગ્ન કરે અને પછી ધામધૂમથી ઠાકોરજી અને તુલસીજી સાથે એમના વિવાહ થાય છે. તુલસી એ આપણે ત્યાં અતિ પવિત્ર છોડ તરીકે મનાય છે. આમ તો એનું આયુર્વેદની દ્રષ્ટિએ પણ અધકેરું મહત્વ છે. આજે અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા એમના વિધાનસભા ક્ષેત્રમાં દસ હજાર તુલસીના છોડનું સુંદર મજાના કુંડા સાથે વિતરણ કરવામાં આવ્યું છે. આખા એ વિસ્તારની અંદર અલગ અલગ લગભગ સત્તર જેટલી જગ્યાઓએ વિતરણ વ્યવસ્થા ગોઠવેલી છે અને છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે. પર્યાવરણની દૃષ્ટિએ આ અતિ ઉત્તમ કામ છે, એટલે હું એક ધારાસભ્ય તરીકે ઉદયભાઈને અભિનંદન આપું છું. પર્યાવરણની સાથે સાથે આપણી સાંસ્કૃતિક વિરાસતનું પણ આમાં જતન થાય છે. તુલસીનો ક્યારો આંગણામાં હોવો એ પોતાના ઘર માટે એક ખૂબ શુભ લક્ષણ મનાય છે. પર્યાવરણની સાથે સાથે સંસ્કૃતિનું જતન કરતી આ પ્રકારની પ્રવૃત્તિઓ આપણા સૌ માટે ખૂબ ઉપકારક છે અને આ વિસ્તારના લોકો ઉત્સાહપૂર્વક એની અંદર જોડાઈ રહ્યા છે, એનો રાજીપો વ્યક્ત કરું છું. નમસ્કાર સૌને જાજાથી જય શ્રી કૃષ્ણ.
આજે વિધાનસભા અણસાઠ એટલે ઉપલો કાંઠો અને ધારાસભ્ય તરીકે ત્રણ વર્ષથી આ જવાબદારી નિભાવી રહ્યો છું. પહેલાં તો સૌને નૂતન વર્ષ અભિનંદન અને આજે DevDiwali એટલે તુલસી વિવાહનો પાવન પર્વ છે. બધા જ લોકોને મારી શુભકામના પાઠવું છું. ખાસ કરીને ધારાસભ્ય તરીકે વિકાસના કામો કરતા હોય, અમારી ગ્રાન્ટના કામો કરતા હોય, પણ સાથે સાથે સામાજિક ઉત્તરદાયિત્વ, જેમ કે આજે તુલસી વિવાહનું પાવન પર્વ છે, તો આજે અમારે ત્રીજું વર્ષ છે. અમે દર વર્ષે દસ હજાર તુલસીના રોપના કુંડા સાથે, માટી હોય, કુંડું હોય અને છોડ હોય તુલસીનો, અને આવા દસ હજાર કુંડાનું આખી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા સત્તર જગ્યાએ, રાજકોટમાં વિધાનસભામાં સત્તર જેટલી જગ્યાએ આજે વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અહીંયા કાર્યક્રમની શરૂઆત રાજકોટના લોકપ્રિય સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી રૂપાલા સાહેબના હસ્તે કરવામાં આવી અને સાથે અમારી સમગ્ર ટીમ, શહેરના મહામંત્રી શ્રી અશ્વિનભાઈ મોલિયા, પૂર્વ મહામંત્રી શ્રી વલ્લભભાઈ, અને જેમણે સમગ્ર આ બે મહિના પહેલા તૈયારી કરવી પડતી હોય છે કે આ કુંડા, એના છોડ, એની માટી, એને વાવવા માટે, અને એ સમગ્ર આયોજન જે અમારા કિશોરભાઈ રાઠોડ, જે પૂર્વ મહામંત્રી અને પુરુષાર્થ યુવક મંડળના અધ્યક્ષ, એ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે. અને બસ આ એક વિસ્તારના લોકોની સેવા કરવાનો અને એક આધ્યાત્મિક રીતે અને પર્યાવરણની દ્રષ્ટિએ પણ તુલસી આપણા માટે ખૂબ, તુલસીનો છોડ, તુલસીનો રોપ એ ખૂબ મહત્વનું છે. અને આજે સમગ્ર લોકોને દેવ દિવાળીના પાવન પર્વની રાજકોટની જનતાને, મારા વિધાનસભાના મતદારોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.